ખૂબ જ ઉપયોગી માહિતી છે, તો ખાલી 2 મિનિટ આ માહિતી સાંભળી અને સેવ કરી લેજો. કદાચ તમે પણ આ ફ્રોડનો શિકાર બની શકો છો. તો આ માહિતી બની શકે એટલી વધુમાં વધુ લોકો સુધી પહોંચે એવી વિનંતી, કારણ કે ભારત હવે ડિજિટલ ઇન્ડિયા બની ગયું છે. ડિજિટલ દુનિયામાં ભારતે મોટો કૂદકો માર્યો છે. એક બાજુ ઓનલાઈન વેપાર, ઈ કોમર્સ, ઓનલાઈન શિક્ષણ, ઈ ગવર્નન્સ અને ખાસ કરી ડિજિટલ પેમેન્ટ સિસ્ટમમાં ભારત ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે, તો બીજી બાજુ દેશમાં સાયબર ગુનાઓ પણ સતત વધી રહ્યા છે. ડિજિટલાઇઝેશન વધતા દેશમાં સાયબર ઠગો સુપર એક્ટિવ બની ગયા છે. તેઓ લોકોને ચૂનો લગાડવા માટે અવનવા પેતરા અજમાવી રહ્યા છે. ત્યારે આ સાયબર ઠગો ફરીથી યુપીઆઈ યુઝર્સના બેંક એકાઉન્ટ ખાલી કરવા માટે નવી તરકીબ, નવી ટ્રીક લઈને આવ્યા છે, જેને જમ્પ્ડ ડિપોઝિટ સ્કેમ નામ આપવામાં આવ્યું છે. સાયબર ઠગોનો નવો પેતરો. સાયબર ઠગોની આ નવી ટ્રીક એવી છે કે શિકાર બનેલા લોકોને જરાય ભનક પણ પડતી નથી કે તેમની સાથે છેતરપિંડી આચરવામાં આવી રહી છે. સાયબર ઠગોની નવી ટ્રીક વિશે વાત કરીએ તો સૌથી પહેલા સાયબર ઠગ તેના શિકારના બેંક એકાઉન્ટમાં યુપીઆઈ દ્વારા પૈસા મોકલે છે. તે જાણે છે કે પૈસા જમા થયા હોવાનો મેસેજ આવતા જ મોટાભાગના લોકો તેમનું બેંક બેલેન્સ ચેક કરે છે. બેંકમાં પૈસા જમા થયા હોવાનો મેસેજ આવ્યા બાદ લોકો બેલેન્સ ચેક કરવા માટે યુપીઆઈ એપ્લિકેશન ખોલે છે. ત્યારબાદ બેલેન્સ ચેક કરવા માટે પિન દાખલ કરે છે. આમ કર્યા બાદ તેમના ખાતામાંથી તરત જ પૈસા ટ્રાન્સફર થઈ જાય છે. પોલીસે લોકોને એલર્ટ કર્યા. તમિલનાડુ પોલીસે આ કૌભાંડને લઈને એલર્ટ જાહેર કર્યું છે. સાથે જ National Cyber Crime Reporting Portal પર પણ આ કૌભાંડની ઘણી ફરિયાદો નોંધાવવામાં આવી છે. તમિલનાડુ પોલીસનું કહેવું છે કે જો કોઈ અજાણ્યા વ્યક્તિ તમારા ખાતામાં યુપીઆઈ દ્વારા પૈસા મોકલે તો તમારે સાવધાન રહેવાની જરૂર છે. આ રીતે ખાલી થાય છે ખાતું. સાયબર ઠગો યુપીઆઈ દ્વારા કોઈ વ્યક્તિના બેંક એકાઉન્ટમાં એક નાની રકમ જમા કરાવે છે. યુપીઆઈ દ્વારા પૈસા મોકલ્યા બાદ ઠગો ફટાફટ તે વ્યક્તિને મોટી રકમ ઉપાડવાની યુપીઆઈ રિક્વેસ્ટ મોકલી દે છે. તેઓ જાણે છે કે પૈસા જમા થયા હોવાનો મેસેજ મળ્યા બાદ આ લોકો તેમનું બેંક બેલેન્સ જરૂર ચેક કરશે. તેથી પૈસા જમા થયા હોવાનો મેસેજ આવ્યા બાદ જ્યારે આ લોકો યુપીઆઈ એપ ખોલીને બેલેન્સ ચેક કરવા માટે પિન દાખલ કરે છે, ત્યારે ઠગોની પૈસા ઉપાડવાની રિક્વેસ્ટ એક્સેપ્ટ થઈ જાય છે અને પૈસા ટ્રાન્સફર થઈ જાય છે. કેવી રીતે બચવું? યુપીઆઈ યુઝર્સ આ સ્કેમથી બે રીતે બચી શકે છે. પહેલી રીત, જ્યારે તમારા અકાઉન્ટમાં કોઈ અજાણી વ્યક્તિ યુપીઆઈ દ્વારા પૈસા મોકલે ત્યારે તરત જ બેલેન્સ ચેક ન કરો. થોડીવાર, આશરે 15થી 30 મિનિટ સુધી રાહ જુઓ. આમ કરવાથી ઠગો દ્વારા મોકલવામાં આવેલી યુપીઆઈ રિક્વેસ્ટ ઓટોમેટિક એક્સપાયર થઈ જશે. બીજી રીત એ છે, તમારે તમારું બેંક બેલેન્સ ચેક કરવું જ છે તો પહેલીવાર જાણી જોઈને ખોટો પિન દાખલ કરો. આમ કરવાથી પહેલું ટ્રાન્ઝેક્શન કેન્સલ થઈ જશે.